શું તમે ક્યારેય એવી દેવી વિશે સાંભળ્યું છે જેનો જન્મ મૂર્તિમાંથી નથી થયો, પણ દુનિયાના પાપ, મૈલ અને આસુરી શક્તિઓના વિરુદ્ધ ઉદ્ભવેલી એક ચેતનાથી થયો છે? એવી એક શક્તિ જે સિંહ નહીં પરંતુ બકરા પર સવારી કરે છે. એવી દેવી જે કામ, ક્રોધ, લોભ, મોહ અને તંત્ર-મંત્ર જેવા કલયુગી વિકારોને બોટલમાં ભરીને પોતાના ભક્તોને રક્ષણ આપે છે. શું તમે જાણો છો કે મેલડી માતાની આરાધના કરવાનો દિવસ અને મંત્ર કયો છે?
તો ચાલો, હું તમને લઈ જાઉં એવી એક આધ્યાત્મિક યાત્રા પર, જ્યાં તમને મળશે મેલડી માતાનું એવું રૂપ જે દરેક માટે જાણવું સરળ નથી, જ્યાં તમને અચંબિત કરનારા અને અવિસ્મરણીય રહસ્યો ખુલશે, જે ફક્ત ઇતિહાસના રહસ્ય પર આધારિત.
શું તમે તૈયાર છો આ રહસ્ય પરથી પડદો ઊંચો કરવા માટે? તો જોડાયેલા રહો મારી સાથે અને જાણો એ સત્ય જેને બહુ ઓછા લોકો જાણે છે. ચાલો તો પછી આ રહસ્યમય યાત્રાની શરૂઆત કરીએ.
સતયુગના અંત સમયે રાક્ષસ અમરુવા મહાપ્રતાપી, માયાવી અને વરદાની હતો. એના અત્યાચારથી સમગ્ર સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો હતો. દેવતાઓ સાથે મહાસંગ્રામ થયો. દેવતાઓ પરાજિત થઈ ગયા. તેમણે મહાશક્તિ મહામાયાની સ્તુતિ કરી, પૂજા કરી. આદિશક્તિ જગદંબા, સિંહવાહિની દુર્ગા પ્રગટ થઈ અને તેમણે નવરૂપ ધારણ કર્યા. તેમની સાથે દશ મહાવિદ્યા અને અન્ય તમામ શક્તિઓ પણ પ્રગટ થઈ.
દૈત્યોની સાથે ફરી મહાસંગ્રામ શરૂ થયો. પાંચ હજાર વર્ષ સુધી સતત યુદ્ધ ચાલ્યું. દૈત્ય અમરુવાને પોતાના પ્રાણો સંકટમાં લાગ્યા ત્યારે તે યુદ્ધ છોડીને ભાગી ગયો. રસ્તામાં તેણે જોયું કે એક મૃત ગાયનું હાડપિંજર પડેલું છે. એને લાગ્યું કે જો હું આ પાંજરામાં શરણ લઉં તો દેવદેવી નજીક નહીં આવે. અમરુઆ એ પાંજરામાં જઈ સંતાઈ ગયો. દૈવી શક્તિઓ તેનો પીછો કરતા કરતા ત્યાં પહોંચી. તેમણે જોયું કે શત્રુ ગાયના હાડપિંજરમાં ઘૂસી ગયો છે. બધી દેવીઓ એક જગ્યાએ ઊભી રહી ગઈ. મૃત ગાયનું હાડપિંજર અશુદ્ધ માનવામાં આવે છે. આ અશુદ્ધ હાડપિંજરમાંથી દૈત્યને બહાર કાઢવો, તે પણ અંદર ઘૂસીને, અશક્ય હતું. બહાર કાઢ્યા વિના તેનો વધ કરવો પણ શક્ય ન હતો. આવી કપરી પરિસ્થિતિમાં દેવી શક્તિઓ મજબૂરીમાં હાથ મલવા લાગી.
હથેળી પર હથેળી ઘસતા ઊર્જા ઉત્પન્ન થઈ અને માળી મેલના રૂપમાં બહાર આવી. શ્રી ઉમાદેવીએ યુક્તિથી આખી માળીને એકત્ર કરીને મૂર્તિનું સ્વરૂપ આપ્યું. બધા દેવી દેવતાઓએ મળીને આદિશક્તિની સ્તુતિ કરી. તત્કાલે એ મૂર્તિમાંથી આદિશક્તિ પોતે હાથમાં ખડગ લઈને પાંચ વર્ષની દીકરી રૂપે પ્રગટ થઈ અને પૂછ્યું, હે માતાઓ, કહો તો મારા આવાહન માટે કયું કારણ છે? દેવીઓએ પોતાની આખી વ્યથા કહી અને સમગ્ર ઘટના વિગતવાર સમજાવી.
દેવીઓની ઈચ્છા અનુસાર એ દેવકન્યા ગાયના હાડપિંજરમાં પ્રવેશી ગઈ. આ જોઈને દૈત્ય અમરુઆ આશ્ચર્યચકિત થઈને બહાર નીકળી પડ્યો અને સાયલા સરોવરમાં જઈને માછલીના રૂપમાં છુપાઈ ગયો. દેવકન્યા પણ સાયલા સરોવરમાં પ્રવેશી ગઈ અને દુષ્ટ દૈત્યનો વધ કર્યો.
સૌએ જય જયકાર કર્યો અને પોતપોતાના ધામે પરત ગયા. પરંતુ દેવકન્યા જો પોતે પ્રગટ થઈ હોત તો કામ પૂરું કરીને પાછી ફરી જાત. અહીં તો તેની રચના કરીને તેનું આવાહન કરાયું હતું. એટલે તેણે પોતાના સર્જનહાર ઉમિયા માતાને પૂછ્યું કે પોતાનું નામ, ધામ અને કામ શું છે? ઉમિયા માતાએ તેને ચામુંડા માતા પાસે મોકલી દીધા. સત્ય હંમેશા કસોટી પર કસાય છે. સત્યની પરીક્ષા લેવાય છે.
ચામુંડા માતાએ તે અનામદેવ કન્યાને કામરૂપ કામાખ્યા વિજય માટે મોકલી. ચામુંડા માતા જાણતી હતી કે કામાખ્યા તંત્રમંત્ર, જાદુટોના અને આસુરી શક્તિઓનું સિદ્ધ સ્થળ છે. જો એ ત્યાંથી વિજય મેળવીને પાછી ફરશે તો એની વાસ્તવિક શક્તિનું મૂલ્યાંકન થશે. પછી એ પ્રમાણે તેનું નામ, ધામ અને કામ નિર્ધારિત કરી શકાશે. દેવકન્યાએ કામરૂપના દરવાજે લાગેલા પહેરેદારને ધ્વસ્ત કરી દીધો. મુખ્ય રક્ષક નૂરિયા મસાણને હરાવી દીધો. કામાખ્યા નગરીમાં પ્રવેશ પછી તેણે જોયું, તંત્રમંત્ર, જાદુટોના, કાળી વિદ્યા, માયાના ઢગલા, આ બધું સમજવામાં જ અમૂલ્ય સમય વેડફાઈ જાય એ પહેલાં તેણે બધું મિશ્ર કરીને એક ઘોળ બનાવ્યો અને બોટલમાં ભરી દીધું.
ભૂત, પ્રેત, જીન, મસાન, માંત્રિક, તાંત્રિક બધા દુષ્ટોને બકરો બનાવીને તેની ઉપર બેસીને હાથમાં બોટલ લઈ બહાર આવી ગઈ. જ્યારે ચામુંડાના પાસે પહોંચી ત્યારે દેવતા, દાનવ સૌએ તેમનો જયઘોષ કર્યો. ચામુંડાએ કહ્યું, જેના વિદ્યાનો ઉપયોગ બીજાને દુઃખ આપવા માટે થાય છે તેને મેલી વિદ્યા કહેવામાં આવે છે. તમે તો મેલી વિદ્યા પર વિજય મેળવ્યો છે અને તમામ શક્તિઓના હાથના ઘર્ષણથી જે મેલ બહાર આવ્યો છે એનીથી તારો ઉદ્ભવ થયો છે, એટલે તું મેલડી માતા કહેવાશે. તારો સ્વરૂપ કલયુગની મહાશક્તિ રૂપ માટે થયો છે. તું કલયુગના વિકારો જેમ કે મેળ, કામ, ક્રોધ, મદ, લોભ, મોહ અને મત્સરનો નાશ કરવાની શક્તિ છે. એટલે આખું જગત તને શ્રી મેલડી માડી તરીકે પૂજશે. તું તમામ દુષ્ટોને બકરો બનાવી દીધી છે, હવે એ જ તારો વાહન હશે.
સંસ્કૃતમાં બકરાને અજ કહેવામાં આવે છે. અજનો એક અર્થ બ્રહ્માંડ પણ થાય છે. એટલે તું બકરા ઉપર નહીં પણ બ્રહ્માંડ ઉપર પણ વિરાજમાન થતા આદિશક્તિ છે. સ્થિર રીતે તારું નિવાસ સો રાષ્ટ્રોની ભૂમિ રહેશે, પરંતુ તાત્વિક રીતે તું તમામ દેહધારીઓની જીવનશક્તિ રૂપે આખી સૃષ્ટિમાં વસે છે. કરિયુગમાં તું બકરાવાળી મેલડી માતાના નામથી ઘર ઘરમાં પૂજાશે.
મેલડી માતાના મુખમાં મમતા છે, નેત્રોમાં કરુણા છે અને હૃદયમાં પ્રેમ છે. તેઓ અષ્ટભુજા રૂપે દર્શન આપે છે. બકરાનું વાહન છે. આઠે ભુજાઓમાં અસ્ત્ર-શસ્ત્ર ધારણ કર્યા છે, જે વિશે આગળ વધુ જાણકારી મેળવીશું.
મિત્રો, અહીં આપણી યાત્રા પૂરી થઈ નથી. તમે હજુ સુધી જે જાણ્યું તે માત્ર એક ઝલક હતી. હજી તો રહસ્ય પરથી પડદાઓ ઊંચા કરવાના બાકી છે. હવે કથામાં આવે છે એક રાજા, અને જ્યારે રાજા મેલડી માતાના માર્ગ સાથે જોડાય છે ત્યારે કથામાં ચમત્કાર, સંઘર્ષ અને અંતે મોક્ષનો ભાવ આવે છે. ચાલો સાંભળો મેલડી માતા અને રાજા વિરમદેવની કથા.
ઘણા સમય પહેલા સો રાષ્ટ્રોની સીમા પર એક નાનું ગગનપુર નામનું રાજ્ય હતું. એ રાજ્યના રાજાને સંતાન ન હતું. રાજા અને રાણી મન્નતો માનતા, વ્રત કરતા, પણ કોઈ લાભ ન મળ્યો. એક દિવસ રાણી જંગલમાં સ્નાન કરવા ગઈ. ત્યાં તેને એક દેવકન્યા દેખાઈ, જે બકરા પર સવાર હતી. તેના હાથમાં ત્રિશૂલ અને ખંજર હતો. નેત્રોમાં જ્વાળા હતી, છતાં મુખ પર કરુણા હતી. માતાએ કહ્યું, રાણી, તું મને બોલાવી નથી તેમ છતાં હું આવી છું. હું તને એક પુત્ર આપીશ, પણ યાદ રાખજે, આ પુત્ર મારો સેવક હશે, ફક્ત ગાદીનો અધિકારી નહીં.
એ જ રાત્રે માતાએ રાણીને સ્વપ્નમાં દર્શન આપ્યા. નવ મહિના પછી એક પુત્રનો જન્મ થયો. નામ રાખવામાં આવ્યું વિરમદેવ. જ્યારે વિરમદેવ પાંચ વર્ષનો થયો ત્યારે એક દિવસ બકરા પાછળ દોડી રહ્યો હતો અને જંગલમાં ખોવાઈ ગયો. રાત થઈ ગઈ, બધા શોધતા રહ્યા, પણ તે મળ્યો નહીં. સવારે તે પોતે મહેલના દરવાજે આવી ગયો. વાળ બિલકુલ ભીંજાતા નહોતા અને હાથમાં એક નાની બોટલ હતી. તેણે કહ્યું, હું મા મેલડીના મંદિરમાં હતો. એમણે મને માતાએ આ બોટલ આપી છે અને કહ્યું છે કે આ બોટલ મુશ્કેલીમાં ખોલવી, લોભમાં નહીં.
સમય પસાર થયો, રાજા વૃદ્ધ થયો અને વિરમદેવને ગાદી સોંપી દીધી. તેનો રાજધર્મ ન્યાયપ્રિય, ધર્મનિષ્ઠ અને મેલડી માતાની ભક્તિથી ભરેલો હતો. દરેક શનિવારે મંદિરમાં ભંડારો થતો અને કાળી ચૌદસે વિશેષ યજ્ઞ યોજાતા. પણ પડોશી રાજ્યનો રાજા ધીરપાલ તેની ઈર્ષા કરતો. તેણે વિરમદેવના મંત્રીને ખરીદ્યો અને એક રાતે રાજ્ય પર હુમલો કર્યો. રાજા વિરમદેવ પાસે માત્ર ત્રણસો સૈનિક બચ્યા હતા, બાકીના બધાનું મોત થયું. મંત્રીએ વિશ્વાસઘાત કર્યો, મહેલના દરવાજા તૂટી ગયા. ત્યારે રાજાએ માતાની બોટલ બહાર કાઢી. માતાએ કહ્યું, વીર, આ તારે છેલ્લી પરીક્ષા છે. શું તું તારા પ્રાણોની ચિંતા કરશે કે પ્રજાની રક્ષા કરશે? રાજાએ કહ્યું, હું માટીમાં મળી જઈશ, પણ એક બાળક પણ દુઃખી નહીં થાય. એ પળે બોટલમાંથી મા પ્રગટ થઈ.
અષ્ટભુજા રૂપે બકરા પર આરૂઢ મેલડી માતાજી જ્યારે તેમના સાથે એકસો આઠ વીર ભક્તોની સેના લઈને યુદ્ધભૂમિમાં આવી તો ક્ષણભરમાં જ યુદ્ધનો પાસો ફરી ગયો. ધીરપાળની સેના તો ડરીને ભાગી ગઈ. યુદ્ધ પછી ભક્ત વિરમદેવે પોતાનું રાજસિંહાસન ત્યજી દીધું અને મેલડી માતાનું મંદિર બનાવ્યું. ત્યારથી દરેક અમાસે તે ત્યાં પોતે ઝાડુ મારી, દીવો પ્રગટાવી ભજન કરતા. માતાજીએ કહ્યું, હે રાજા, હવે તું માત્ર રાજા નથી,
તું મારો પરમ ભક્ત છે. જ્યારે પણ કોઈ રાજા અન્યાય કરશે, હું તને યાદ કરીશ અને તું મારી શક્તિ બની પૃથ્વી પર અવતરશે.
આજે પણ સૌરાષ્ટ્રમાં એ પાવન સ્થાન છે, વિરમનાથ ધામ, જ્યાં માનવામાં આવે છે કે જે પણ ભક્ત ત્યાં માથું ઝુકાવે છે તે સાચો માર્ગ પામે છે અને મેલડી માતાની કૃપાથી તેનો મન પણ રાજા જેવો બની જાય છે. વર્ષો પહેલાંની ખૂબ જ જૂની વાત છે.
ચંદ્રપુર નામના રાજ્યમાં એક ભક્ત રાજા હતો, ભોજરાજ. તે દયાળુ, ધર્મપ્રિય અને પ્રજાના કલ્યાણ માટે જીવન જીવવાવાળો રાજા હતો. પણ એને એક મોટું દુઃખ હતું. તેનો એકમાત્ર પુત્ર યુવરાજ વિવેક, જે અકાળે મૃત્યુ પામ્યો હતો. રાજા દરરોજ દરબારના મંદિરમાં બેસી રડતો અને પ્રભુને પૂછતો, મારું ધર્મ, દાન, તપસ્યા બધું વ્યર્થ ગયું? શું કોઈ શક્તિ નથી જે મૃત્યુને પણ હરાવી શકે?
એક દિવસ મંદિરમાં બકરા પર બેઠેલી એક વૃદ્ધા આવી, હાથમાં બોટલ લઈને. તેણે કહ્યું, એ રાજા ભોજ, હું આવી છું તારા દુઃખ દૂર કરવા. તારો પુત્ર તને છોડ્યો નથી, તે મૃત્યુલોકમાંથી પણ તારી પાસે પાછો આવી શકે છે. રાજા આશ્ચર્યમાં, તમે કોણ છો? શું તમે કોઈ યોગિની છો? માતાજી હસીને કહે, હું મેલડી છું, કળિયુગની શક્તિ. આજે હું તને મૃત્યુ પાર લઈ જઈશ, કેમ કે તારું હૃદય સાચું છે.
માતા મેલડીએ બોટલ ખોલી અને એક દિવ્ય પ્રકાશ નીકળ્યો. રાજાની આત્મા શરીર છોડીને બહાર આવી ગઈ. શરીર મંદિરમાં જ રહ્યું અને આત્મા માતાજી સાથે મૃત્યુલોક જઈ પહોંચી. ત્યાં અંધારું, ભય અને અશાંતિ ભરેલી હતી. યમદૂતોએ પૂછ્યું, એ રાજા, અહીંથી કોઈ પાછો નહીં જાય. તું કેમ આવ્યો છે?
રાજા બોલ્યો, હું મારા પુત્રને લઈ જવા આવ્યો છું. એની મૃત્યુ સમય પહેલાં થઈ છે. અંતે ન્યાયનું ત્રાજવું આવ્યું. એક પલડામાં રાજાના પુણ્ય, બીજા પલડામાં પુત્રના કર્મ અને મૃત્યુ સમય. ત્રાજવું મૃત્યુ તરફ વળ્યું.
પણ ત્યારબાદ માતાજી આગળ આવી અને કહ્યું, હે કાળ, હે યમ, આ રાજા એ છે જે દરેક અમાવસ્યા ભૂખ્યાને ભોજન આપતો હતો. તેને મારા પર વિશ્વાસ રાખ્યો ત્યારે બધાએ ત્યજી દીધો. અચાનક તેજ પ્રકાશ થયો. ત્રાજવું ભક્તિ તરફ વળ્યું. યુવરાજની આત્મા પાછી આવી અને શરીરમાં પ્રવેશી ગઈ. રાજાની આત્મા પણ પાછી આવી. આખો રાજ્ય જયકારોથી ગુંજાય.
માતાજીએ કહ્યું, હે ભોજરાજ, હવે તું માત્ર રાજા નથી, તું ભક્ત છે. તું એ છે જેણે મૃત્યુને હરાવ્યું છે. તારું રાજ્ય અજેય રહેશે. અને આજે ચંદ્રપુરમાં કહેવાય છે, જ્યાં મેલડી માતાની ભક્તિ થાય છે ત્યાં અકાળ મૃત્યુ નહીં આવે. માતા મેલડીની બોટલમાં માત્ર તંત્ર નથી, જીવનનું રહસ્ય બંધ છે. મા મેલડી એ નવદુર્ગાનું તેજ છે. મા મેલડીમાં કરે એવો કોઈ ના કરી શકે.
મેલડી માનો આરાધના મંત્ર ઓમ મેલડી માતા નમો નમઃ છે અને આરાધના કે પૂજા કરવા મંગળવાર ઉત્તમ માનવામાં આવે છે. માતા મેલડીની આરાધના કરવાથી વ્યક્તિને તંત્ર-મંત્ર વિદ્યા સાથે રોગોમાંથી મુક્તિ પણ મળે છે અને જ્યારે તંત્ર વિદ્યા પૂર્ણ થાય ત્યારે બોટલમાંથી શરાબનું સમર્પણ કરવામાં આવે છે.
જો તમારું હૃદય પણ આજે આ વાર્તાથી સ્પર્શાયું હોય તો લાઇક કરો, કેમ કે એક ક્લિકથી તમારી શ્રદ્ધા માતાજી સુધી પહોંચશે. શેર કરો, જેથી આ દિવ્ય રહસ્ય એ લોકો સુધી પણ પહોંચી જાય જે હજુ અંધારામાં છે. સબસ્ક્રાઇબ કરો, કારણ કે આ માત્ર કથા નથી, એક સાધના છે, અનુભવ છે. કોમેન્ટમાં લખો જય મેલડીમાં, જેથી માતાજીનો પ્રકાશ તમારા જીવનમાં પણ સતત ચમકતું રહે અને દસે દિશાએથી માતાના આશીર્વાદ મળે. રામ માડી રામ, જય મેલડીમાં.